नारायण <laughs> <laughs>

ફલપ્રાત અસ્માટુંબાનાપરીવારા પ્રેમ સ્થર આયુ આયુ આરોગ્ય સકલ ઐશ્વર્ય પ્રાપ્ત મનોરથ સિદ્ધ શારીરિક શારીરિક વાર્ષિક માનસીક સુખ પ્રથમ અગિયાર તથા જ્ઞાન ્રી ગણપતિ પૂજન શ્રીમદ્મયે નમન્દેઆતાધીપતમ पादेव पाठ्यम समर्पाद समर्पा स्नानं समर्पित स्नानांतरेन शुद्ध स्नानं समर्पा श्रीमद्गणपत ये मौम हे बंद विलपन श्रेष्ठ मनमुखा विलखनामर्प्रिमत्गणपतय नोमालागणपतय म